કાંઈ નહીં ઘટે, ગેરંટી.
એક જરાય પાડી ને નાખેલું ભાઈ, હાવ કોરે કોરું છે.
એમ બંધ ખુલ્લા કરી ને.
21 રૂપિયા 221, 21 રૂપિયા 22, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા 231, 31 રૂપિયા અશોકભાઈ, 31 રૂપિયા 31, 32, 35, 27, 38, 38, 40, 41,
હાલો ભાઈ અશોકભાઈ.
લખી નાખ ને તારી રીતે એમ થઈ જવાય.
42, 43, 44, 45, આ ધ્યાન રાખજો ધંધામાં. 47,
કાયદેસર ભરેલું
સારું છે ભાઈ,
47, 48, 49, અશોકભાઈ 49, 50, 50 રૂપિયા મુનાભાઈ, 50 રૂપિયા
લખી નાખવાનું. હા, એમ.
મુન્નાભાઈ સારું છે,
250, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 55, 56, 56 રૂપિયા 256,
હા,
સારું છે,
57, 57 રૂપિયા 257, 57 રૂપિયા 57, 57 રૂપિયા 257, 58, 58 રૂપિયા 258, 58 રૂપિયા 58, ત્રણ વાર 258 રૂપિયા.
સારું છે મુન્નાભાઈ. 258 આવડો ટ્રેક્ટર લખવું છે જો.
કોનામાં મહારાજા?
258.
એક જ છે.
હા, એ લોકો એકલી ઠેલી તમતાર નજર કરી.
258, 58 લઈ લો ભાઈ.
હા,
21 રૂપિયા 21, 21 રૂપિયા 221, 21 રૂપિયા 21, 21 રૂપિયા રાકેશ 221, 21 રૂપિયા 22, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 37, 37 રૂપિયા 237, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 આપી દો. 49, 50, 51, 1, 52, 53, 53, 54, 54, 55, 55 રૂપિયા 56, 56 રૂપિયા 56, 56 ને ત્રણ વાર. 31, 32, 33, 34, 34 રૂપિયા 234, 34 રૂપિયા 35, 37, 38, 38, 39, 41, 42, 43, 43 રૂપિયા 243, 44, 45, 47, 48, 48, 49, 48, 48, 49, 49 રૂપિયા 50, 50 રૂપિયા 250, 51, 52 રૂપિયા 252, 52 રૂપિયા સપાટી 53, 53 રૂપિયા 253, 53 રૂપિયા 53, 54, 54 રૂપિયા 256, 55, 55 રૂપિયા 256, 56 રૂપિયા 56, 56 ને 57 રૂપિયા 257, 57 રૂપિયા 57, ત્રણ વાર મહેંદી ફૂલ 257 રૂપિયા.
ડુંગર છે હો મેડમ નથી.
1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 25 રૂપિયા 225, 25 રૂપિયા મનાભાઈ 225, 25 રૂપિયા 25, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 244,
આપણી આગળ છે, એ મને ખબર નથી. હિરેન.
કોરું ઉપર
44 રૂપિયા 45, 45 રૂપિયા 45, 45 રૂપિયા 46, 46 રૂપિયા 47, 47 રૂપિયા 248, 49, 50, 50, 250, 51, 51 રૂપિયા 51, 51 રૂપિયા 252, 52 રૂપિયા 252, 52 રૂપિયા 252, 52 ને 53 રૂપિયા 253, 53 રૂપિયા 253, 53 રૂપિયા 53, 53, ત્રણ વાર કીર્તિ ફૂલ 253 રૂપિયા.
અશોકભાઈ 53.
જો જાય છે ભાઈ 211 રૂપિયા આપી દો ભાઈ 211, 11 રૂપિયા 11, 11 રૂપિયા 211. એ ભાઈ રાતા લેવો તો હાલે રાખ ભાઈ, વકલે વકલે ઉભા રખાજો. 11 રૂપિયા 211, 11 રૂપિયા 11, 11.
146.
કાંઈ નથી ભાઈ. 11 રૂપિયા 12, 12, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, અશોકભાઈ 29, 30, 31, 32, 32, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 244, 44 રૂપિયા સબાઈ 45, 46, 47, 48, 48 રૂપિયા 249, 50, 50, 50 રૂપિયા 250, 50 રૂપિયા 50, 50 રૂપિયા 251, 52, 52 રૂપિયા 252, 52 રૂપિયા 252, 53, 54, 54 રૂપિયા 54 ને ત્રણ વાર મહેંદી ફૂલ 254 રૂપિયા.
સારું, ચાલો ભાઈ, હાલો. સારું છે, સારું.
જાય છે ભાઈ 200 રૂપિયા આપી દો ભાઈ 200 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ
હાલો ભાઈ હાલો. 103 થેલી.
હાલ ભાઈ, મેળાનો કોરો માલ 200.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ
હા,
હા હા, 103 થેલી છે.
ત્રીસ રૂપિયા રાકેશ 230 30 રૂપિયા સાહેબ 230 30 રૂપિયા 31 32
સારું
કોરો આવશે,
31
છે મુનાભાઈ, લ્યો
ગેરંટી વાળું,
32 32
ને.
ગેરંટી છે.
33 35 60 68 38 39 40 40 રૂપિયા 240 40 રૂપિયા 41 42
સારું છે.
હાલે ભાઈ, ગેરંટી વાળું સારું આવશે મુનાભાઈ.
42 રૂપિયા 242 2 43 44 45 46 47 48 49 49 રૂપિયા
અહીંયા પૂછજો. અહીંયા મેં
સારું છે મુનાભાઈ.
249 49 રૂપિયા 249 ત્રણ વાર કેજી ફૂડ 249.
સારું છે મુનાભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ.
1 1 રૂપિયા 1 2 3 4 6 9 11 12 15 15 16 17 18 19 20 22 25 26 27 38 32 32 38 38 38 138.
આ એક સાઈ કેટલી છે?
સારું છે ભાઈ.
39 40 41 42 43 44 44 રૂપિયા 144 45 45 રૂપિયા 45 45 રૂપિયા 145 46 46 47 48 49 49 રૂપિયા 149 49 રૂપિયા. ત્રણ વાર યાર 149 રૂપિયા. આના કેટલા હતા? 47 વત્તા 2.
બે થેલી મીડિયમ છે ભાઈ, ગુલટી.
બે થેલી આવશે હો ભાઈ ગુલટી. સોરાભાઈ એ આપણે ન્યા આવવા દો શાક કરવા થાય.
બધે બધે મેલા 140 મેલે છે.
140 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 ક્યાં છે અબ્બાસભા? 40 રૂપિયા 40 1 42 17 18 50 52 53 54 56 7 8 1 12 4 6 5 70 72 72 રૂપિયા 172.
હા હા, આગળ આવશે અહીંયા કેતનભાઈ છે.
ત્રણ વાર પંચાયત 172 રૂપિયા. આના 201 રૂપિયા 1 1 રૂપિયા મુનાભાઈ 1 1 રૂપિયા 1 1
હા,
એકો નેવું ચાલી ભાઈ, એકો નેવું.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200
આગળ આવી જા, આવી જા આગળ વાળો.
એ ભાઈ રાકેશ, હાલ એકો નેવું
200 રૂપિયા 200
આવી જાય, આવશે, ફોન કરશે.
ચાલે. અશોકભાઈ, એકો નેવું ચાલે.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 201 5 10 15 17 18 19 20 21 21 22 23 24 26 27 28 28 રૂપિયા 228 28 રૂપિયા સભા 29 30 31 32 33 34 35 37 38 39 40 40 રૂપિયા 40 40 41 41 રૂપિયા 42 42 રૂપિયા 243 44 44 રૂપિયા 245
એક મિનિટ.
જરીક જરીક તું આખો આવ્યો તા તો તારે આવી જાય વિડીયો.
45 રૂપિયા મુનાભાઈ 46 46 રૂપિયા 46 રૂપિયા ત્રણ વાર એલબી 246 રૂપિયા. હાલો
એમાં અકેલમાં કે એમાં દઉં?
રૂપિયા 200 200
જો એ રીતે લાવજે.
હા હા
હવાલે લે
ક્યાં ઈ તોડી ગયો
વિડીયો ઉતારે તો હરખા રહેજો, નકર આવી જાય પછી.
ભાઈ? કઈ લાવજે ભાઈ?
વીડિયો ઉતારતા નહીં, ફિલ્મ નહીં ઉતારતા અમારી ભાઈ.
હા ભાઈ, જોવે છે, હું જોઉં છે.
ફિલ્મ નહીં ઉતારતા અમારી.
હા ભાઈ, આવી ગયા, લ્યો હાલો.
અને ફિલ્મ ઉતારવાની.
હું જોઉં બસ.
એ ભાઈ, ઓલા એ મજૂર, ઓલા ભાઈ.
85 90 95 200 200 1 2 3 4 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા 221 21 રૂપિયા.
સારો છે એક ધારો.
સોરાભાઈ લિમિટ તો વટવી જ પડશે ને. કઈ હતી છે આટલો?
120 થેલી છે.
હા, 22 22 રૂપિયા 22 22 રૂપિયા 22 23 23 રૂપિયા 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 37 38 39 40 39 રૂપિયા 39 રૂપિયા 39 40 40 રૂપિયા 40 41 41 42 42 રૂપિયા 42 43 43 રૂપિયા 43 44 44 રૂપિયા 44 44 રૂપિયા 44 44 રૂપિયા.
સારું છે, એમાં કાંઈ વાંધો ભાઈ, સારું છે.
હે 44 45 45 રૂપિયા 45 45 45 ત્રણ વાર 12,000.
245.
180 રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80, 85, 86, 90, 96, 17, 98, 200, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 15, 16, 16 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 221.
હાલો ભાઈ, સારું છે. માલ સારો છે હો હવે. ઉભા રહીજો, ઉભા રહીજો, ઉભા રહીજો સાહેબ, ઉભા રહીજો. માલ તો જોવો. ઉભા રહીજો, ઉભા રહીજો. બોલે છે સાહેબ, બોલવા તો જો કઈક કોક ને.
21 મકવાણા આપણે બોલવું,
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
મકવાણા બોલવું.
હા,
ત્રણ વાર.
નાનો માણા હોય 11 નો કબાલો લઈ લે.
11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27,
કેટલી થેલી છે?
154.
28, 30, 31, 31 રૂપિયા, 231, 31, 32, 32, 33, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 60, 70, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 18, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 264, 64, 64 રૂપિયા, 64.
454. હાલે ભાઈ, એ ભાઈ.
ત્રણ વાર એમ છે.
264.
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, ટમાટો 21, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 44, 45, 60, 70, 48, 48, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48, 49, અશોકભાઈ, 49 રૂપિયા, 249, 49, 49, 49, 50, 51, 51, 52, 52, 53, 53 રૂપિયા, 253.
સારું છે મનોભાઈ, કોરો માલ છે. 275 લાગે. સારું છે.
45 રૂપિયા, 245, 45 રૂપિયા, અશોકભાઈ, 45 રૂપિયા, 47, 47, 48, 51, એક ધીમે ધીમે, એક લીટર હજી મારજો. 51 રૂપિયા અશોકભાઈ, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 200 હતા, 57 રૂપિયા, 57, 258, 58 રૂપિયા, 200, 58 રૂપિયા, 58, 58,
એ જ માલ પેલા ભાઈ, રૂપિયામાં એક હારે થાય.
58 કરવાના જ હતા.
અશોકભાઈ.
258.
તમે આંગળી કરી.